જૂનાગઢ શહેરી વિકાસ સત્તામંડળ દ્વારા આયોજિત જુડાની મિટિંગનું ઝાંઝરડા ગામના ખેડૂતોએ વિરોધ કર્યો છે. ખેડૂતોએ ફરી મિટિંગ ગોઠવવા માંગ કરી છે, ત્યારે અધિકારીઓએ મિટિંગ પૂર્ણ થયાની જાહેરાત કરી છે. ઝાંઝરડા ટીપી સ્કીમ 7ની મિટિંગ ગામ 8 કિલોમીટર દૂર રાખવામાં આવી. ખેડૂતોના પ્રશ્નો અધિકારીઓ ન સાંભળતા ખેડૂતો મિટિંગ છોડી બહાર નીકળી ગયા હતા, ધરણા કર્યા હતા. જો ફરી મિટિંગ ન યોજાય તો ખેડૂતોએ આંદોલન કરવાની તૈયારી દર્શાવી છે.
પસંદ કરવામાં આવે, સારી રીતે એકાબીજાને આપણે સાંભળી શકીએ, સમજી શકીએ એવા વાતાવરણ હોય એવી જગ્યાએ આવી મિટિંગનું આયોજન કરવામાં આવે. આવું જો સમજ્યા પછી અમને ખબર પડે કે અમારે વિસ્તારમાં ટીપી નંબર 7માં શું તકલીફ છે, શું વાંધાઓ છે, તો નિયમ પ્રમાણે અમે આવનારા સમયમાં વાંધાઓ રજૂ કરી શકીએ. પરંતુ જ્યાં અમે સમજી જ નથી શક્યા, અધિકારીઓ અમને સમજાવી નથી શક્યા, એવા વાતાવરણમાં અમારે વાંધાઓ કઈ રીતે રજૂ કરવા? જેથી કરીને અમારા વિસ્તારના બધા જ ખેડૂતોની માંગણી એવી છે કે ટીપી નંબર 7ની ઓનર્સ મિટિંગ ફરીથી ટીપી નંબર 7ના નજીકના સ્થળે કરવામાં આવે. જ્યાં સુધી આ માંગણી પૂરી નહીં થાય ત્યાં સુધી અમે બધા જ ખેડૂતો અહીંયા બેઠા છીએ.
અધિકારીએ શું કીધું એ તમે?
અધિકારીશ્રીનું એવું એક જળ વલણ હતું કે આ મિટિંગ એક જ વાર થાય, પરંતુ ટાઉન પ્લાનિંગ એક્ટ 1976ની અંદર ફરીથી મિટિંગ કરવાની જોગવાઈઓ છે, પરંતુ પોતાની મનસૂબી પ્રમાણેના નિર્ણયો લઈ ખેડૂતોને માત્ર હેરાન કરવા સિવાયના કોઈ કામ કરતા નથી. ખેડૂતો દ્વારા ચૂકવાયેલા ટેક્સથી પેસ્ટિસાઇડ લઈએ કે ફર્ટિલાઇઝર લઈએ, બધે જ ટેક્સ ચૂકવી એમના એ પગાર લે છે, છતાં એમણે ખેડૂતોના માટે થઈને કોઈ પણ જાતની વાતને સ્વીકારી નથી અને તેઓના જડ વલણથી તેઓ એવો મેસેજ આપે છે કે આ મિટિંગ અહીંયા યોજાઈ ગઈ અને પૂરી પણ થઈ ગઈ. અમારા કહેવા પ્રમાણે આ મિટિંગ પૂરી થઈ નથી, આ મિટિંગમાં અમે સહમત નથી.
આગળ આગળ શું કરશો તમે?
હવે અમે આગળ અમારા બધા જે ઓનર્સ ખેડૂતો છે ફરીથી એક મિટિંગનું આયોજન કરી અને અમે નિર્ણય લઈ અને ફરીથી પ્રેસ મીડિયાને પણ અમે જાણ કરીશું કે આવનારા સમયમાં અમારી શું કામગીરી રહેશે.
માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ 2025ના વર્ષને શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવવાનું નક્કી થયું છે. ત્યારે અગ્ર સચિવ શ્રી દ્વારા સમગ્ર રાજ્યમાં કોર્પોરેશન તેમજ અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી અને એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટીમાં વધુમાં વધુ ટીપી સ્કીમો બનાવવાના ઉદ્દેશથી આપણે આજના જૂનાગઢમાં પણ ટીપી સ્કીમ 7 ઝાંઝરડાનો ઈરાદો સૌપ્રથમ જાન્યુઆરી 2025માં જાહેર કરવામાં આવેલો હતો. ત્યાર પછી ટીપી એક્ટ 1976 અને એના નિયમો 1979ના ભાગરૂપે ઓનર્સ મિટિંગ બોલાવવાની હોય છે. ઓનર્સ મિટિંગનો ઉદ્દેશ માત્ર ને માત્ર કેટલા સર્વે નંબર આવે છે, કપાતનું ધોરણ શું રહે છે, બેટરમેન્ટ ચાર્જ શું રહે છે એ સમજૂત કરવાનો હોય છે. પ્રશ્નોત્તરીનું હોતું જ નથી. તેમ છતાં પણ આપણું કોર્પોરેશન સૌથી નાનામાં નાનું કોર્પોરેશન છે, એટલા માટે આપણે ખેડૂતોને ક્યાંય પણ એવું ન લાગે કે એમને અન્યાય થઈ રહ્યો છે, એના ભાગરૂપે આપણે એ લોકોને રજૂઆત કરવાનો અને દરેકને સાંભળવાની આપણે તક આપી, જેના ભાગરૂપે આપણે સાંભળ્યા. ત્યારે હજી ના તબક્કાઓ પ્રમાણે સામાન્ય રીતે 2થી 3 દિવસ જ ઓનર્સ મિટિંગ પછી આપવામાં આવતા હોય, તેમ છતાં પણ આપણે નાનું સ્કીમ અને વધુમાં વધુ પ્રોટેસ્ટ થાય છે એના કારણે આપણે 7 દિવસનો સમય આપવામાં આવ્યો છે, જેમાં એ લોકો જે હિત સંબંધ ધરાવતા વ્યક્તિઓ છે એ એના વાંધા સૂચન લેખિતમાં આપી શકશે. ત્યાર પછી આપણે પ્રસિદ્ધિનું જાહેરનામું બહાર પાડશું. એ પ્રસિદ્ધિના જાહેરનામા પછી પણ વૈધાનિક રીતે 30 દિવસનો સમય હોય, જેમાં એ લોકો એના લેખિતમાં પાછા ફરીથી પણ એના વાંધા સૂચન આપી શકે અને એના આધારે બોર્ડ બેઠકમાં નિર્ણય કરી અને ટીપી એક્ટ 1976ની કલમ 48(1) નીચે સરકારશ્રીમાં સાદર કરવામાં આવે. સંપૂર્ણપણે પારદર્શી સ્કીમ છે, કોઈ જાતનું પેલું નથી અને જુનાગઢ માટે એક મોડેલ ટીપી સ્કીમ બને એના માટેના ભૂતપૂર્વ કમિશનર શ્રી, ચેરમેન શ્રી જુડા ડૉક્ટર ઓમપ્રકાશ સાહેબ અને અમારી ટીમ દ્વારા અથાગ પ્રયત્નો કરી અને આને ટીપી સ્કીમ 7ને વધુમાં વધુ સારી બનાવવાનો પ્રયત્ન કરવામાં આવશે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.